એન્જિનિયરિંગમાં પ્રવેશ માટે લેવામાં આવતી JEE મેઇનની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. આ પરિણામમાં સુરતના સામાન્ય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીએ તનતોડ મહેનત અને ધગશથી સફળતા પ્રાપ્ત કરી છે. સુરતની કૌશલ વિદ્યા ભવનના વિદ્યાર્થી પલ વઘાસિયાએ 99.80 પીઆર મેળવીને સ્કૂલ અને પરિવારનું નામ રોશન કર્યું છે.
ગયા પહેલા સેશનમાં 99.82 હતા, આ વખતે 99.80 પીઆર આવ્યા છે. જે સ્કૂલમાં જે ડેઇલી બબ્બે ટેસ્ટ લેવાતી હતી, એમાં મારી રેગ્યુલર હાજરી અને એમાં જે ડાઉટ ક્લિયર કરવાના આવે, એના કારણે આ રિઝલ્ટ આવ્યું છે. હવે અત્યારે તો JEE advance પરીક્ષાની તૈયારી કરી રહ્યો છું કે જેમાં સારો સ્કોર મેળવીને કોઈક સારી આઈઆઈટીમાં એડમિશન લઈને તેમાં કોમ્પ્યુટર સાયન્સ બ્રાન્ચમાં આગળ વધવા માગું છું.
આ સાથે મૂળ સૌરાષ્ટ્રના વતની એવા ચાવડા યાજ્ઞિક રાયસિંગભાઈને પણ 99.75 પીઆર પ્રાપ્ત થયા છે. પિતાની સેવા કરવાની સાથે સાથે અભ્યાસ કરીને આ સફળતા મેળવી હોવાનું યાજ્ઞિકે કહ્યું હતું. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.